નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકસભા સામાન્ય ચૂંટણી દરમિયાન જિલ્લાના મીડિયા પ્રતિનિધિઓ અને સામાન્ય નાગરિકોને ચૂંટણીલક્ષી વિગતો નિયમિત રીતે ઉપલબ્ધ કરાવવા માટે શરૂ કરાયેલા આ મીડિયા સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણ ચૌધરીએ નિરીક્ષણ કર્યું હતું. આ મીડિયા સેન્ટર લોકસભા ચૂંટણીની પૂરી પ્રક્રિયા દરમિયાન કાર્યરત રહેશે. પત્રકારોને પ્રેસ બ્રીફિંગ નિયમિત અને સમયસર મળી રહે તે માટે ચૂંટણીલક્ષી વિગતો, લોકસભા ચૂંટણી કાર્યક્રમ, વિધાનસભા મતવિસ્તાર પ્રમાણે મદદનીશ ચૂંટણી અધિકારીઓ, મતદાર યાદીમાં નામ નોંધણીની પ્રક્રિયા, ઈવીએમ, વીવીપેટ અંગે સમજણ, ચૂંટણી પંચની વિવિધ IT app, Saksham app, voter helpline app, Know Your Candidate, voter helpline app, voter helpline number 1950નું banner, toll free number 1800 233 0588 દર્શાવતું બેનર, વિધાનસભા મતવિસ્તાર પ્રમાણે મતદારોની વિગત, વિધાનસભા મતવિસ્તાર પ્રમાણે ટીમોની રચના, મતદાન કેન્દ્રો ઉપર ઉપલબ્ધ સુવિધાઓ, મતદારોના માર્ગદર્શન માટે દિશા નિર્દેશ, મતદાર યાદીમાં નામ ચકાસવા માટેની પ્રક્રિયા, વોટર હેલ્પલાઇન એપના ફાયદા, સી વિજિલ મોબાઈલ એપ્લિકેશન સહિતની તમામ બાબતોનું પેનલ દ્વારા નિદર્શન કરવામાં આવ્યું છે, જેના દ્વારા પત્રકારોને, સામાન્ય નાગરિકોને ચૂંટણીલક્ષી વિવિધ માહિતી મળી રહેશે. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણ ચૌધરીએ કેન્દ્રીય ચૂંટણી પંચની માર્ગદર્શિકા અનુસાર આદર્શ આચારસંહિતાના અમલીકરણ અર્થે કરવામાં આવતી કામગીરી, જેવી કે પેઇડ ન્યૂઝ તથા સોશિયલ મીડિયામાં આચારસંહિતા ભંગ થાય તે પ્રકારના કન્ટેન્ટ પર નજર રાખીને તેને નિયત સમય મર્યાદામાં પૂરી કરવાની કામગીરી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. તેમજ જિલ્લાના નાગરિકોને સી વિજિલ એપનો વધુમાં વધુ ઉપયોગ કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર આર.એસ. દેસાઈ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી અનિતાબેન લાછુન, એમએમસી કમિટીના નોડલ અધિકારી એચ.બી. દવે તેમજ માહિતી કચેરીના કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચૂંટણી પંચની સૂચના થકી દરેક જિલ્લાએ, દરેક જિલ્લા ચૂંટણી અધિકારીએ એક ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેલની રચના કરવાની હોય છે. આ આણંદ જિલ્લામાં ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેલની રચના કરી દેવામાં આવી છે અને આજરોજ ઇલેક્ટ્રોનિક મીડિયા સેલ જે છે, મોનિટરિંગ મીડિયા સેલ, આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અત્રેથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા ઉપર અથવા તો સોશિયલ મીડિયા ઉપર જે કોઈ ચૂંટણીને લગતી બાબતો ચાલતી હોય, બધી રેકોર્ડ કરવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, કોઈ ચેનલ ઉપર કોઈ પેડ ન્યૂઝ આવે તો પેડ ન્યૂઝ એક ગુનો છે, આપણે બધાને જાણીએ છીએ. તો પેડ ન્યૂઝ વગેરેની બાબતોનું પણ મોનિટરિંગ અહીંયાથી માહિતી વિભાગના અધિકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત પણ આચારસંહિતાના ભંગ બાબતની પણ કોઈ ફરિયાદ કોઈ ન્યૂઝ ચેનલ ઉપર ચાલતી હોય તો તરત જ અહીંયાથી પણ ફ્લાઇંગ સ્ક્વોડ અને કન્સર્ન એઆરઓ શ્રીને માહિતી આપવામાં આવશે, જેથી કોઈ પણ આચારસંહિતાની ભંગ બદલ પણ કાર્યવાહી કરી શકીએ. તો આના માટે આજે ઈએમએમસી અને અહીંયાથી જ મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી જે છે, એમસીએમસીનું પણ કાર્ય અહીંયાથી જ કાર્યરત કામગીરી કરવાની છે. એક બે ફરિયાદ મને ટ્વિટર ઉપર મળી હતી. મેં તરત જ આચારસંહિતાના નોડલ અધિકારી, ડીઆરડીએ જે ડાયરેક્ટર છે એમના થકી અને કરમસદના વહીવટદાર જે અમારા જ મામલતદાર શ્રી છે અને એ આણંદ વિધાનસભામાં પણ એઆરઓ શ્રી છે, આમના કહીને એ બધા જેટલી મારી પાસે જે ફરિયાદ આવી હતી એ બધી પૂરી કરવામાં આવી છે. આ ઉપરાંત આમ જે ચૂંટણી પંચની સૂચના હોય છે, જે દિવસથી ભારતનો ચૂંટણી પંચ ચૂંટણીની તારીખો જાહેરાત કરે છે, આ દિવસથી 72 કલાકની અંદર દરેક પબ્લિક પ્રિમાઇસીસ ઉપરથી હોર્ડિંગ્સ અથવા તો જે કોઈ પાર્ટીને, કોઈ પણ પોલિટિકલ રાજકીય પક્ષને ને પ્રમોટ કરતી જે ભીંતચિત્રો, ભીંતસૂત્રો હોય છે એ બધા અને હોર્ડિંગ્સ વગેરે બધા 72 કલાકની જે કામગીરી કરવાની હોય છે આના અંતર્ગત પૂરી દૂર કરી દેવામાં આવ્યા છે. છતાંય કોઈ પણ જગ્યા હોય તો એક સી વિજિલ કરીને એપ્લિકેશન છે. મારી દરેક આણંદવાસીને અપીલ છે કે સી વિજિલ એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરો, વધુમાં વધુ ડાઉનલોડ કરો અને કોઈ પણ જગ્યા, કેમ કે ચૂંટણી પંચનો એક મૂળ ફરજ છે કે દરેક માટે લેવલ પ્લેઇંગ ફિલ્ડ આપવાનું. તો લેવલ પ્લેઇંગ ફિલ્ડ આપવા માટે આવી કોઈ પણ ફરિયાદ હોય તો સી વિજિલ એપ ઉપર અવશ્ય કરો, જેથી 100 મિનિટના અંદર અહીંયાની જિલ્લા ચૂંટણીની જે ટીમ છે 100 મિનિટની અંદર આ ફરિયાદ ઉપર કાર્યવાહી કરવામાં આવશે. સી વિજિલ એપનો બહુત્તમ પ્રયોગ કરો, મહત્તમ પ્રયોગ કરો, આવી એક અપીલ બધા લોકો પાસેથી છે. અને મોટી સંખ્યામાં જે 7મી મેની રોજ ચૂંટણી છે, આણંદના તમામ વોટર્સને, જે આપણે 17 લાખથી પણ ઉપર વધુ કરતા વોટર્સ છે, આ બધા વોટર્સને અપીલ છે. આ ઉપરાંત પણ બધા લોકોને, કેમ કે આણંદ જિલ્લાને એક બિન પ્રવાસી ભારતીયોનો જિલ્લો પણ કહેવામાં આવે છે, તો મારી બધા ઇલેક્ટર્સ થકી અપીલ છે કે તમારા બિન પ્રવાસી ભારતીયો જે રિલેટિવ્સ અથવા તો મિત્રો છે, આ બધાને પણ ચૂંટણીના દિવસ અહીંયા વોટિંગ કરવા આવે અને દેશની લોકશાહીમાં એ પોતાનો ફાળો આપે, આ માટે બધાને અપીલ કરવામાં આવે છે.